જય માતાજી મિત્રો બધાને. તો આજે થોડાક રહી ગયા હતા ચપલા ફિટ કર્યા વગરના, આજે નાઇટમાં હતા અને ચપલા ફિટિંગનું કામકાજ હજુ ચાલુ છે. અને ફેક્ટરી ઉપર લગાવવાની છે, સોલર પેનલ લગાવવાની છે, કામકાજ ચાલુ છે કારણ કે નાઇટમાં આવ્યા હતા. તો મિત્રો, હું તમને બતાવીશ રાજકોટનો એક અદ્ભુત નજારો, પહાડનો વિસ્તાર, ખેતીવાડીનો વિસ્તાર અને મોટા મોટા જે ઝાડવાઓ છે એનો એક નજારો તમને હું બતાવીશ. કેટલો સરસ મજાનો નજારો છે, તમને શાયદ દેખાતો તો હશે જ. તો મિત્રો, તમે જાણતા જ હશો આ એ કેવો અદ્ભુત નજારો છે રાજકોટનો, સરસ મજાનો દ્રશ્ય છે. સવારે સવારે આ અદ્ભુત નજારાનું શૂટિંગ મેં કર્યું હતું અને પહાડનો વિસ્તાર છે અને ઝાડો પણ ઘણા બધા છે, તમે જોતા રહી જશો. અને ખેતીવાડીનો વિસ્તાર પણ સરસ મજાનો છે, ઝાડો પણ એટલા છે, એક તરફ પહાડો પણ જોવા મળી રહ્યા છે અને સૂર્યાસ્તનું સૌંદર્ય પણ કેટલું સરસ મજાનું જોવા મળી રહ્યું છે. એક તરફ નારિયેળી પણ જોવા મળી રહી છે. કેટલો મસ્ત મજાનો નજારો છે મિત્રો. એક મકાન મકાનો છે વાડીઓની અંદર અને પેનલો લગાવવા માટેની જે કારખાના ઉપર સોલર લગાવવા માટેનું કામકાજ પણ ચાલુ છે. તમે જોઈ રહ્યા હશો, સોકેટ પણ ચડાવીને છે બધા. એક તરફ દિવસ ઉગી ગયો પણ છતાંય ફોક્સ ચાલુ છે. અમારે ભરતભાઈ, બંને ભરતભાઈ, એક અદગમના અને જાખલના છે. ખેતીવાડીનો વિસ્તાર, એક મકા કૂવો છે, કૂવાની અંદર પાણી પણ પાણી છે અને જે વાડીની અંદર મકાઈ વાવેલી છે અને બીજી તરફ મક શેરડી વાવેલી છે, તમે જોવા મળી રહી છે, એ શેરડી છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો નીકળીએ ઘર તરફ હવે.
તો અમારે જવાનો થયો ટાઈમ, ઘેર જવાનો, ઘરે જવાનો છે અને દોસ્તારો પણ છે. તો હવે કામેથી ઘરે આવી ગયા છીએ. નાઇટ પૂરી થઈ ગઈ એટલે ઘરે આવવું જ પડે, કારણ કે સુવા માટે. તો હવે સૂઈ જવાનું, સીધું પાછું નાઇટમાં પાછું કામે જતું રહેવાનું હોય છે, કારણ કે ટાઈમ મળતો નથી વીડિયો બનાવવાનો. નહીં તો વીડિયો બનાવવા આ તો ક્યારેક ટાઈમ મળે છે એટલે બ્લોગ ચડાવતો રહું છું. એટલે આપણી ચેનલમાં બન્યા રહેજો, સાથ સપોર્ટ દેતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાય.